નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક આવ્યા મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ ચૂંટણી પંચની કડક કાર્યવાહી, પાઠવી નોટિસ અને પીએમ મોદી પણ ગયા ડરી. હવે અહીં પીએમ પણ 9 વર્ષ જેલમાં જેવા મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને અગત્યના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કર્ણાટકની કોંગ્રેસ સરકાર પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે જ્યારે રામેશ્વર કેફેમાં બ્લાસ્ટ થયો હતો ત્યારે રાજ્ય સરકારે નિવેદન આપ્યું હતું કે ગેસ સિલિન્ડર ફાટ્યો છે. આ સિલિન્ડર ફાટ્યું છે કે તેનું મગજ ફાટ્યું છે? બાદમાં નિવેદન આપવામાં આવ્યું હતું કે ધંધામાં દુશ્મનાવટને કારણે આવું કરવામાં આવ્યું હતું. જ્યારે મામલો એનઆઈએ પાસે આવ્યો અને તપાસ શરૂ થઈ તો તેની પાછળ ખતરનાક ષડયંત્ર જોવા મળ્યું હતું. હવે ગુજરાતમાં વિરોધને લઈને આવ્યા મહત્વના સમાચાર. રાજકોટમાં મીડિયા સામે પદ્મિનીબા વાળાએ જણાવ્યું કે મોદી સાહેબના કામોને ભૂલવા ન જોઈએ. સાથે કહ્યું કે મારી લડત રૂપાલાના વિરોધમાં છે અને રહેશે. સંકલન સમિતિવાળા વારંવાર મારો વિરોધ કરે છે. હું મારા મનથી ઘેરે બેઠી છું. હાલ મારો જૂનો વિડીયો ખોટી રીતે વાયરલ કરે છે. સંકલન સમિતિ ઈચ્છે છે કે હું ઘરે બેસું. સંકલન સમિતિએ જે કરવું હોય એ કરી લે, હું તો બહાર જ નીકળીશ. ત્યારબાદ રાહુલ ગાંધી અને પીએમ મોદીના નિવેદન પર ઈસીએ જવાબ માંગ્યો. ભારતના ચૂંટણી પંચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભાજપ અને કોંગ્રેસને નોટિસ પાઠવી છે. ચૂંટણી ભાષણમાં આચારસંહિતાના ભંગ અંગે ચૂંટણી પંચે ભાજપ અને કોંગ્રેસ અધ્યક્ષ પાસેથી 29મી એપ્રિલ સવારે 11 વાગ્યા સુધીમાં જવાબ માંગ્યો છે. ભાજપે રાહુલ ગાંધી અને કોંગ્રેસે પીએમ મોદીના નિવેદનને લઈને ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી હતી. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે રાજ્યસભાના સાંસદ અને સમાજવાદી પાર્ટીના નેતા કપિલ સિબ્બલે ચૂંટણી પંચ પર શાબ્દિક પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે ચૂંટણી પંચે રાજસ્થાનમાં પીએમ મોદીના ભાષણ અંગે તેમના બદલ ભાજપ પાસેથી જવાબ માંગ્યો છે. એ દર્શાવે છે કે ચૂંટણી પંચ લાચાર અને કઠપૂતળી છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ગુરુવારે ચૂંટણી પંચે પીએમ મોદી વિરુદ્ધ ફરિયાદને લઈને સંજ્ઞાન લીધું હતું અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાને નોટિસ પાઠવી હતી. વધુ ચિંતાજનક સમાચાર અને ચૂંટણી પંચની કડક કાર્યવાહી અને પીએમ મોદી વિરુદ્ધ તપાસ શરૂ. ઈસીએ મોટી કાર્યવાહી કરતા પીએમ મોદીની સંપત્તિ વહેંચણીના નિવેદન અંગે તપાસ શરૂ કરી છે. વિપક્ષે પીએમ મોદીના નિવેદન પર કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને જૂઠાણું ફેલાવવા, નફરત ફેલાવવા અને આચારસંહિતાનું ઉલ્લંઘન કરવાનો આરોપ લગાવ્યો હતો. આ ભાષણમાં પીએમ મોદીએ કોંગ્રેસના મેનિફેસ્ટો અને પૂર્વ પીએમ મનમોહનસિંહના જૂના નિવેદનને જોડીને કહ્યું હતું કે જો કોંગ્રેસ સત્તામાં આવશે તો લોકોની સંપત્તિ મુસ્લિમોમાં વહેંચી દેશે. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીએ ભાજપ પર કર્યા પ્રહાર. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કર્ણાટકના બીજાપુરમાં એક રેલીને સંબોધતા કહ્યું કે કેટલાક દિવસોથી પીએમ મોદી તેના ભાષણ દરમિયાન ખૂબ જ નર્વસ જોવા મળી રહ્યા છે. તેઓ ડરી ગયા છે. કદાચ થોડા દિવસોમાં તેઓ સ્ટેજ પર રડી પડે તો કંઈ નવાઈ નહીં. રાહુલ ગાંધીએ કહ્યું કે કોંગ્રેસ તમારી બેરોજગારી અને મોંઘવારી ખતમ કરીને જનતાને ભાગીદારી આપશે. મોદી જે રકમ અબજોપતિને આપી છે તેટલી જ રકમ અમે ગરીબોને આપીશું.
હવે અહીં પીએમ પણ 9 વર્ષ જેલમાં. તાજેતરમાં જ પાકિસ્તાની ઉદ્યોગપતિઓએ પીએમ શાહબાઝ શરીફને પૂર્વ પીએમ ઇમરાન ખાન તરફ મિત્રતાનો હાથ લંબાવી અપીલ કરી હતી, જેથી દેશની પ્રગતિ માટે સ્થિરતા આવી શકે. તેના પર ઇમરાને મહત્વનું નિવેદન આપતા કહ્યું કે જો મારે 9 વર્ષ વધુ જેલમાં રહેવું પડશે તો હું જેલમાં રહીશ, પરંતુ જે લોકો મારા દેશને ગુલામ બનાવી રહ્યો છે તેની સાથે હું ક્યારેય સમાધાન નહીં કરું.